નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આથેલા લીંબુનું અથાણું બનાવવાનું છે, તો કમ્પ્લેટ આપણે કાઠિયાવાડી ટેસ્ટી લીંબુનું અથાણું બનાવીએ અને સાથે બગડે નહીં, એમાં ફૂગ ના લાગે એવી રીતે તમારે ત્રણ ચાર મહિના ખવાય એવી રીતના આપણે ટ્રીક બતાવીશું. તો આપણે પહેલાં લીંબુ લઈ લઈએ. એક કિલો આવા પાકેલા પીળા લીંબુ લીધા છે. લીંબુનું અથાણું બનાવવું હોય તો આવા પાકેલા પીળા લીંબુ લેવાના, એ તાજા લેવાના. લીંબુને પાણીમાં આપણે ધોઈ નાખીએ છીએ. આવી રીતે પાણીમાં ધોઈ નાખવાના એટલે કોઈ ધૂળ છોટી હોય એ નીકળી જાય અને આપણે પાણીમાં ધોઈને લૂસી નાખશું. પછી લીંબુના આથવાની ફૂલ પ્રોસેસ આપણે બતાવશું. તો આપણે જ્યાં સુધી આથણું લીંબુનું કમ્પ્લીટ બની જાય મહિના દિવસ પછી ક્યાં સુધીનો આપણે આખો વીડિયો બનાવેલો છે, તો આખો વીડિયો જોજો અને આવી રીતે બનાવજો તો તમે ચોક્કસ આવી રીતે લીંબુનું આથણું બનાવી શકશો. આમાં કોઈ એવી બધી કારીગરીની જરૂર નથી. હળદર મીઠું નાખી દેવાનું, કટિંગ કરીને એક બરણીમાં ભરી દેવાના છે. રીતે આપણે લીંબુનું કટિંગ કરી નાખીએ. ઉપરનો જે ડીટનો ભાગ હોય ત્યાંથી શેકા નાખ પાડવાનો અને બીજું બે ફાડામાં શેકા મારવાના, એટલે લીંબુની ચાર શીરું થઈ જાય. અને આવી રીતે આપણે બધા લીંબુને કટિંગ કરી નાખશું. તો બીજા લીંબુને તમને કટિંગ કરીને બતાવી દઉં. તો આવી રીતે શેષ તરિયાના નીચેના ભાગ સુધી આખું બે ટુકડા નહીં કરી નાખવાના, થોડુંક બાકી રાખી દેવાનું. આવી રીતે કટિંગ કરી નાખવાનું. તો આવી રીતે આપણે બધા લીંબુ કટિંગ કરી નાખશું. જો બતાવું છું તમને. જો આ તળિયે નીચેના ભાગમાં હાજુ રાખવાનું, વચ્ચે વચ્ચેથી થોડુંક ઓછું એટલે સુધી કટિંગ કરી નાખવાનું, એટલે લીંબુના શીરું આથણું બની જાય તો નોખા ન પડે. લીંબુનું આથણું મેન નમકથી જ બનશે. નમક આપણે લઈ લઈએ છીએ અઢીસો ગ્રામ, બસો પચાસ ગ્રામ નમક લઈએ છીએ અને એમાં હળદર નાખી દેવું અને આ બે વસ્તુનો જ આપણે મસાલો બનાવીએ. નમકને હળદર મિક્સ કરી દેવાનું. એક આપણે આવી પ્લાસ્ટિકની બરણી લીધી છે, ફૂલ આટાવાળી. આટા દઈએ તો ટાઈટ થઈ જાય એવી રીતે આપણે પ્લાસ્ટિકની બરણી લેવાની. કિલો એક લીંબુ માઈ જવા જોઈએ એવી રીતના એક બરણી લઈ લીધી આપણે. બરણીના તળિયે પહેલાં થોડુંક નમક નાખી દઈએ, બે બે ત્રણ ચપટી. એનાથી આપણે લીંબુનું આથણાની જે ફૂલ પ્રોસેસ આવે પરંપરાગત રીતે એ બતાવું છું તમને. અને આવી રીતે જે આપણે બે ફાડા પાડ્યા ચાર શીરું, એમાં આવી રીતે નમક ભરી દેવાનું. દરેક લીંબુમાં આપણે આવી રીતે બે બે ચપટી ફૂલ નમક ભરી દેવું.
તો આપણે જે કિલો એક લીંબુ છે અને આપણે અઢીસો ગ્રામ નમક છે, બધું નમક આપણે આવી રીતે વાપરી નાખવાનું છે. તો આ લીંબુના આથણા કોણ કોણ ભાઈ બહેનો ખાય છે એની કોમેન્ટ કરજો અને આવી રીતે બનાવજો. આમાં કંઈ છે નહીં, સિમ્પલ છે, પણ આનું જે લીંબુનું કટિંગ કરવું, મીઠું ભરવું એ જ ખાલી ધ્યાન રાખવાનું છે. અને આવી રીતે હું તમને જે જે મેન પોઈન્ટ છે એ હું બધાય કહી દઈ અને ફૂગ ન લાગે એના પણ હું તમને પોઈન્ટ કહી દઈ. લીંબુના આથણાનું ધ્યાન રાખતું જવાનું. પંદર વીસ દિવસે લીંબુને ફેરવી નાખવાના. કેવી રીતે ફેરવવું હું આગળ વિડીયોમાં બતાવીશ તમને. તો આપણે આવી રીતે બધા લીંબુ ભરી દઈએ છીએ. અત્યારે શિયાળાની ઋતુમાં લીંબુ બહુ સસ્તા છે, ત્રીસ ચાલીસ રૂપિયા કિલો સારા લીંબુ મળી જાય અને ઉનાળામાં બહુ મોંઘા હોય, બસો અઢીસો ત્રણસો રૂપિયા સુધી પૂગી જાય. તો આ athanu ઉનાળામાં વધારે ખાવાની મજા આવે, તો અત્યારે બનાવી નાખાય. એટલે આ લીંબુનું આપણે athanu ઉનાળામાં ખાવાની બે બે મહિના પછી મસ્ત બની જાય અને લીંબુના આથણાને બનતા થોડો ટાઈમ લાગે. તો આપણે આવી રીતે બધાય લીંબુમાં નમક ભરી દેવું. તમે કિલો એક લીંબુના બનાવો કે પાંચસોના બનાવો, બે કિલોના, એ માપની બરણી લેવાની. બહુ મોટી બરણી નહીં લેવાની, બહુ નાની નહીં લેવાની. આવી રીતે લીંબુમાં તમે લીંબુ ભરતા જાઓ પછી તાત્કાલિક બરણીમાં ગોઠવતું જવાનું. તો આપણે આ બરણી ભરી દીધી છે. બરણીમાં પેક કરીને રાખવા એ લીંબુનું મેન કારીગરી છે. હવે જે આપણે નમક વધ્યું છે, વધેલું નમક આપણે લીંબુ ઉપર નાખી દેવું બરણીમાં. આવી રીતે આપણે લીંબુને આથવાની પ્રોસેસ પૂરી થઈ છે. લીંબુ કટિંગ કરી બરણીમાં ભરી લીંબુ નાખી દીધા છે.
તો આ લીંબુના આથણામાં પાણી થાય ત્યાં સુધી દસ દિવસ સુધી આપણે કાંઈ નથી કરવાનું અને પેક કરીને મૂકી દેવાનું છે. ઢાંકણું ફૂલ ટાઈટ કરી દેવાનું અને દસ દિવસ પછી આપણે ઉથમું કરી નાખશું અને આથણા બની જાય પછી હું તમને બતાવીશ કેટલા દિવસ છે આ કેટલા દિવસ છે આ વચ્ચે બતાવીશ.
લીંબુના આથણા બે દિવસ પછી આવા થઈ ગયા છે. હવે આનું જો નીચે તળિયે પાણી થવા માંડી ગયું છે નમકનું.
તો મિત્રો, લીંબુ આથા થઈને આઠ દિવસ થઈ ગયા છે અને જો એટલું પાણી પૂગી ગયું છે. હવે આપણે બરણીને ઉથમી કરી નાખશું. જો હું તમને ખોલીને બતાવું, જો ઉપરથી આવું થઈ ગયું છે, આ મીઠું કોરું થઈ ગયું છે. મસ્ત લીંબુના આથણાનો સુગંધ આવે છે આથણા બનતા હોય. હવે આ બરણીની ઉપર ફૂગ ન થાય એ માટે આપણે બરણી ઉથમી કરી નાખશું. પેક કરી આ રીતે ફૂલ ટાઈટ કરી દેવાની.
આવી રીતે બરણી ઉથમી કરવાથી જે ઉપરનું નમક છે એ પણ ઓગળી જશે અને બધાય લીંબુને સરખું જે નમકનું પાણી શું છે એ બધું મિક્સ થઈ જશે. તો આવી રીતે એક બે વાર ચાર પાંચ દિવસે આવી રીતે એક બે કલાક જો બરણી પ્લાસ્ટિકની હોય કે કાચની હોય, ઢાંકણું ખુલે નહીં અને પાણી ન નીકળે, તૂટે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે
અઠવાડિયે એકાદી વાર આવી રીતે બરણીને બે કલાક માટે પલટી મારી દેવાની.
એ બધું મિક્સ થઈ જાય અને ફૂગ પણ ક્યારેય નહીં લાગે. તો એકાદી વાર આવું કરી નાખવાનું, અથવા લીંબુના આથણા જો ફરે તો ફેરવી નાખવાના. તો આપણે હવે આગળ જોઈએ કેવી રીતે લીંબુના આથણા બને છે. જો આ બધું પાણી મિક્સ થઈ ગયું છે આખા લીંબુમાં. તો આવી રીતે આપણા લીંબુના આથણા બનવા બનવા માંડી ગયા છે અને પંદર દિવસ જેવો સમય થઈ ગયો છે. ને જો બધું પાણી નમક નાખ્યું તો એનું બધું પાણી થવા માંડી ગયું છે.
તો મિત્રો, આપણે લીંબુના આથણા નાખ્યા એના વીસ વીસેક દિવસ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ, આથણા બની ગયા છે. તો આવી રીતના બની ગયા છે. હવે આ આથણા ખાવા લાયક થઈ ગયા છે અને જેમ જૂના થાય એમ આથણા ખાવાની મજા આવશે. તો એક આથણું તમને કાઢીને બતાવું. જો આપણે આવી રીતે આ તૂટી જાય છે, એટલે આવી રીતે તૂટી જાય એટલે આથણા લીંબુના ખાવા લાયક બની ગયા છે. થોડાક આથણા આપણે બહાર કાઢીને બતાવું તમને. તો મિત્રો જોઈ લો, આપણે આવી રીતે લીંબુના આથણા બનાવ્યા છે. આમાં હળદર ને મીઠું આપણે વધારે પડતું નાખ્યું છે એટલે ખૂબ જ ટેસ્ટ આવશે. અને હજી આ જેમ જૂના બનશે દોઢ બે મહિના પછી આને ખૂબ ખાવાની મજા આવશે. ને આ લઈ તો આવી રીતે આ પાણી છે લીંબુને મીઠાવાળું પાણી, એ પાણીમાં રહેવા દેવાનું. અને આ આથણાની બરણીને ક્યારેક આમ હલાવી નાખવાની એટલે ઉપર ફૂગ ના લાગે. આવી રીતે તમે લીંબુના આથણા બનાવજો, ખૂબ જ સરસ બનશે. અને જો લીંબુના આથણાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.